ભરૂચ નજીક નેશનલ હાઈવે નંબર અડતાલીસ પર સ્થાનિક વાહનો માટે શરૂ કરાયેલા ટોલ વસૂલાત ફરી બંધ કરવામાં આવતા સ્થાનિક વાહન ચાલકોને રાહત સાંપડી છે. ભરૂચ નજીક નેશનલ હાઈવે નંબર અડતાલીસ પર મુલટ ટોલ પ્લાઝા આવેલું છે, જ્યાં સ્થાનિક વાહન ચાલકોને ટોલમાંથી મુક્તિ આપવામાં આવી હતી. પરંતુ થોડા દિવસોથી ટોલ પ્લાઝા પર સ્થાનિક વાહનો પાસે પણ ટોલની વસૂલાત કરવામાં આવી રહી હતી. આ અંગે સ્થાનિક વાહન ચાલકોએ વિરોધ પણ નોંધાવ્યો હતો. આ તરફ કોંગ્રેસ દ્વારા પણ કલેક્ટરને પત્ર લખી સ્થાનિક વાહન ચાલકો પાસેથી ટોલ વસૂલાત બંધ કરવાની માંગ કરવામાં આવી હતી. તો બીજી તરફ ભરૂચના ધારાસભ્ય રમેશ મિસ્ત્રી અને સાંસદ મનસુખ વસાવા દ્વારા પણ માર્ગ અને પરિવહન મંત્રી નીતિન ગડકરી સુધી રજૂઆત કરવામાં આવી હતી, જેના પગલે મુલટ ટોલ પ્લાઝા પર સ્થાનિક વાહન ચાલકો પાસે ફરીથી ટોલ વસૂલવાનું બંધ કરવામાં આવ્યું છે. આજથી ભરૂચ જિલ્લાના વાહન ચાલકોએ માંડવા ટોલ બૂથ પર ટોલ ચૂકવવો નહીં પડે, જેથી સ્થાનિક વાહનોને ઘણી રાહત સાંપડશે.
જીજે સોલ વાહનોને માંડવા ટોલ પર મુક્તિ માટે ભરૂચ કલેક્ટરશ્રીને મેં લેટર પાઠવ્યો હતો, વાત બી કરી હતી. લોકોની બહુ ખૂબ માંગણી હતી ને એકદમ અચાનક જીજે સોલમાં જે મુક્તિ આપેલી હતી એમાં અચાનક ટોલ લેવાનું ચાલુ કરી દીધેલું. અમારી રજૂઆત હતી ત્યારે ભરૂચ કલેક્ટરશ્રીએ જે પ્રજાહિતમાં, ભરૂચ જિલ્લાની પ્રજાના હિતમાં જે નિર્ણય લીધો છે, કલેક્ટરશ્રીને અભિનંદન આપું છું, એને અમે આવકારીએ છીએ. પ્રજાના હિતમાં ભરૂચ કલેક્ટરશ્રી પ્રશાસન જે કંઈ નિર્ણય લેશે, વિરોધ પક્ષ તરીકે અમારી સકારાત્મક ભૂમિકા હશે. આજે એમને અભિનંદન પાઠવું છું.